પબ્લિક સ્કૂલ માતર ખાતે કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો મેળવો ગુજરાતી સાહિત્યના અનમોલ રત્ન એવા કવિ સુંદરમની માતૃભૂમિ ઉપર ટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચ દ્વારા એસવી એસ કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો જે ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો સિગ્મા પબ્લિક સ્કૂલની પાળાઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભેરનું સ્વાગત કર્યું પ્રસંગે પ્રાંત અધિકારી મુકેશ પટેલ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટીયા ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ કેપી ગ્રીન એન્જિનિયરિંગના વાઇસ પ્રેસિડેન્ટ મેડિકલ ઓફિસર તાલુકા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શબીરભાઈ સાપા શિક્ષક પ્રમુખ વિમલ પટેલ અને ડોક્ટર પ્રવીણસિંહ રાવજી ગામના સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તેમનું શાળા પરિવાર દ્વારા પુષ્પગચ્છ અને શાલુડા સન્માન કરાવ ધારાસભ્ય ડીકે સ્વામી અને જિલ્લા શિક્ષણાધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર અને સિગ્મા પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષ શાહ દ્વારા પ્રેરણાત્મક ઉદબોધન કરી બાળ વૈજ્ઞાનિકોને

ચેરમેન છે મન સાથે મારા ધર્મ પત્ની શ્રી નસીબમાં યુનિવર્સિટીના વાઇસ ચેરમેન છે કૃષ્ણ આજે માતા પિતા મેં આપણે ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું ત્યારે એટલો બધો આનંદ મને વ્યક્ત કરવાની જરૂર લાગે છે કે વર્ષો પહેલાંનું મારું સપનું હતું અને બે હજાર અગિયારથી મારી ડિગ્રી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ ચાલુ કરી હતી જે સંજોગો વસાદ એન્જિનિયરિંગના ડિકલાઇન્ડ ટ્રેનને કારણે બંધ થઈ ગઈ અને બંધ કરવી પડી એવી ગુજરાતની ઘણી બધી કોલેજો બંધ થઈ છે એમાં અમારો પણ એક ચેમ્બર આવ્યો ક્યાંક અમારી ક્ષતિઓ પણ હતી અને ક્યાંક વિદ્યાર્થીઓની અપૂરતી સંખ્યા પણ કામ કરી હતી પણ આજનો દિવસ હું શુદ્ધ વધારે કહું છું કે આજના સીગમા યુનિવર્સિટીના આ એની બ્રાન્ચ એટલે કે લીવ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ ટ્રસ્ટની આ કેમ્પસની અંદરનું ઘણા વર્ષો પછી ખૂબ મોટો એક અભિયાન હાજર છે કે જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટના ખૂબ મોટા ભારતીયો અહીં હાજર રહ્યા છે ધારાસભ્યશ્રી મહારાજ સ્વામીજી ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડિસ્ટ્રિક્ટ જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રી બીજા પીએસઆઈ પીઆઈસી અને દરેક જે સભ્યો ગ્રામ દરેક ગામના ધારાસ દરેક ગામના સરપંચશ્રીઓ અને અંદાજીત ચાલીસથી પચાસ સ્કૂલોના પ્રિન્સિપાલ્સ અને એમના વિદ્યાર્થીઓ અમારા પ્રોજેક્ટમાં આજે એને દીપાવવા માટે અને વિકાસના એક વેગ સાથે વિજ્ઞાન મેળો આયોજિત કરવા માટે હાજર હોય છે એ માટે હું સર્વનો આભાર માનું છું આપણા મીડિયા વગર કદાચ આ બધી વસ્તુઓ હું સમાજમાં કંઈક જાહેર ન કરી શકતો એટલે તમારો તો આભાર અમને ચોક્કસ જ છે પણ પરિસ્થિતિ એવી છે કે જો આ વસ્તુને અમે અત્યારે સીમિત કરી દઈએ તો મને નથી લાગતું કે મારા વિચારો અથવા મારે જે સંકલ્પો છે તે પૂરા થાય એને માટે મારે આવા સતત પ્રયત્ન કરતા રહેવા પડશે હું આપ માધ્યમ દ્વારા જાણ કરવા માગું છું કે આવા કોઈ પણ પ્રસંગો હોય અને જે અમારા ધ્યાનમાં ન આવ્યા હોય અથવા આપને એની જગ્યાની કે એરિયાને કંઈક જરૂર પડે એવી જરૂર પડતી હોય તો હું આપને આપું પૂછું કે અમે તમારા માટે તત્પર છીએ એવા કાર્યક્રમ હાથ ધરાવવા માટે અને એવા કાર્યક્રમને આગળ વધારીએ છીએ અમે અમારા વિદ્યાર્થીઓને તથા અન્ય સ્કૂલોમાંથી આવેલા વિદ્યાર્થીઓને સાયન્સ ફેર નીવડે અને એ ભવિષ્યના વૈજ્ઞાનિકો એમાંથી પેદા થાય ઓર અધરવાઇઝ એમને વિકાસ શું છે સંકલ્પ શું કરવો જોઈએ અને અભ્યાસ અને વિજ્ઞાન શું છે એ વિશેની માહિતી પૂરતી મળે એ માટેનું આ એક વિશાળ કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે એ બધા સર્વેનો આભાર થેન્ક યુ વેરી મચ